ઉપર આલી તો આયા નાસ્તો, તો એ રાડ પાડો અહીં, હે? શું? જો, જો, હમણાં ચાલુ થશે તો તમને અવાજ સંભળાશે. જો, જોઈ લો, જોઈ લો, કોઈ અડતું નહીં દરવાજા. જો, દેખાય? આવી ગયા છીએ લાંભેલ મંદિરે હનુમાન દાદાના દર્શન કરવા. અને આ લોકો લે છે રે નારિયેલ. અને તો ગાઈસ, તો આજે લાલો પિક્ચર જોવા જવાનું છે, થઈ ગયું છે ફાઇનલ. અને બીજા બે ચાર દોસ્તારો આવે છે ફેમિલી ગાડી લઈ. અને અમારે ગાડી આ તૈયાર છે, મેડમ જોઈ શકો છો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? મજામાં જ રાખે માતાજી. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો ફાઇનલી પાણી ને નાસ્તો બાસ્તો બધું દેવાઈ ગયું છે મહેમાનોને, જોઈ શકો છો. ને આ બધા મહેમાનોને બહુ ઉતાવળ છે. આ દેખાય, આ મહેમાનને બહુ ઉતાવળ છે ને, બહુ ઉતાવળ છે ને. હજી તો આલુ નહીં તે પેલા તો મોટ ચાટ નાખ્યા બોલો. ભાઈ, કાંઈ કહેવાય નહીં, આ બધા શનિદેવના વાહન છે એટલે આપણે ના કહેવાય. ચલો, ત્યારે મસ્ત મજાનું તમે લોકો નાસ્તો બાસ્તો કરી લો. અને આપણે છે આજે શનિવાર, તો દાદાના દર્શન કરી આવીએ આજે. તો ઉપવાસ છે આપણે, તો ચા ખાલી પીવાની હોય છે. ચલો ત્યારે જય માતાજી. ઉપર આલી તો આયા નાસ્તો, તો એ રાડ પાડો અહીં, હે? શું? ચલો ગાઈસ, આપણે જઈએ દુકાને. ને આ જો હજી જો નાશે નહીં, ગરમ પાણી એનું મેં નાખી દીધું, તો એ નાવા નહીં જાય. હવે આ બ્લોગ જોશે જો અમારા.
આ લોકોના વિડીયો બી જોઈએ.
અમારા બ્લોગ સવારમાં જોશે નહીં.
પતી ગયો.
પતી જ જાય ને તો. ચલો, હાલો, બંધ કરાવી નાવા જા. નાને દરવાજો બંધ કરી, નાને બહાર કાઢ. જય બજરંગબલી. ચલો, ત્યારે આપણે જઈએ હવે દુકાને.
તો ફાઇનલી દુકાને આવી ગયા છીએ અને સાફ સફાઈ થઈ ગઈ છે, ઠેઠ બારે સુધી સાફ સફાઈ કરી નાખી જોયું. તો ચલો ત્યારે હવે માતાજીના હે ને દીવાબત્તી કરી લઈએ. જય મા ચામુંડા. ફાઇનલી બજારમાં જઈને આવ્યો હું અને પછી આવીને હવે કે છે, હવે શું લેવા જવાનું હે?
અને કિલો
આ એને જલ્દી બોલ ને.
કિલો ટામેટા.
હા.
અને 10નો મૂળો, 10ના
ધાણા.
ના, ધાણા.
ડુંગળી.
ના ના, લસણ લસણ.
તો લસણ, લીલું લસણ.
હા.
તો ઓકે ગાઈસ, વરી આ લોકો મને બોલાય, વરી શું થયું?
જો તો ઓલી શું કરી.
શું થયું? હા, ઓ નો, બાપ રે બાપ.
શું યાર તમે વિડીયો
શું બાપ, ધ્યાન રાખતી હોય તો ક્યાંની ગબડ ગુબડ કરતી હોય છે.
આ વેલા ભૂખ લાગી ઝાડિયાને જો તો.
દેખી પાસ્તા ખાધા. જોઈ લો ભાઈ, આને હે ને આ તારી મમ્મી વિડીયો જોતી હોય તો જોઈ લેજે, આને પાસ્તા આજે ખાધા હતા તો આના જો ઢોરી કાઢી.
માં શનિવારે.
જો તો આજે તારે ભાઈ શનિવાર છે તો આ ના ખાય.
આને વેફર ખાવી હતી તારા.
એ હોશિયારી તો મારા.
એટલે વેફર ખાવા હાટું તે ખોલ્યું હે ને.
વાત સાંભળો પેલા. મને એવું કે મારા ડબ્બામાં વેફર. મેં કીધું આ તો એને ડબ્બો અહીં મૂક્યો અને પોતે આમ આમ ખેંચવા ગઈ અને અહીં અહીં.
લેણ ભલે ભલે ઉપરથી હે ને કશું એમાં બગડે નહીં.
અરે શું બગડે ની ધૂળ તો હે.
તો શું કરી હવે?
મમ્મી.
ઉપર ઉપર લઈ લેલી,
હા, એ તો ધોઈ નાખવાના સ્કૂલ.
લઈ લે. તો ફાઇનલી મારી ઘરની દુકાન હે ને આ લોકો જો તો બહારથી ઓનલાઈન બૂટ મંગાવે. બોલો, આ વ્યાજબી કહેવાય? બાપની દુકાન છે અને આ લોકો હે ને બહારથી બૂટ મંગાવે. અનબોક્સ કરે ધ્રુવભાઈ, જોઈએ આપણે કેવા બૂટ મંગાયા. હવે આમાં ખરાબ નીકળે તો
પાછા દેવાના, લઈ લે તો કાંઈ ના.
લે કર પાછા. હા. ભાઈ કોમેન્ટમાં કહેજો કેવા હે બૂટ, કેવા હે. વજન વજન નહીં,
વજન તો ના જો ને.
ઓરિજિનલ આવે.
તો ઓરિજિનલ જ આવે ને, એમને એમ થોડી પૈસા દીધા.
લો ભાઈ, તો ધ્રુવભાઈએ બૂટ મંગાવી. તો આવી ગયા છીએ ઘરે. તો મસ્ત મજાનું સેવ ટામેટાનું શાક બનાવ્યું છે, સેવ નાખવાની બાકી છે, મરચાં છે અને પાસ્તા તમે વિડીયોમાં જોયા હતા ને, બબુડીને પડી ગયા હતા એ હે.
ચીકા ના નહીં.
તો શું કરવા કહેતા હતા? ચલો, તો સેવ આવી ગઈ છે. અંદર શું છે? વાહ વાહ, સેવ ને અંદર પાછું ઓલું છે, શું કહેવાય, મકાઈ પૌવા. આ નવું શાક બનશે ભાઈ. ફરાળ એટલે સેવ ટામેટાનું શાક તો હોય, પણ સેવ મકાઈ પૌવાનું શાક બનશે કે ચેવડો હે?
ચેવડો.
ટામેટા ચેવડા સેવનું શાક ભાઈ, નવું શાક આવ્યું.
अच्छा, हमको सिखा रिया है।
મજા આવશે ખાવ તો.
તો ચલો ત્યારે હવે રોટલી આવે કે રોટલો આવે જોઈ લઈએ.
सही बात है।
તો આને સેવ ચલો, ત્યાં રોટલો હે ધ્રુવભાઈનો લઈ લીધો અત્યારે રોટલો ઉચ્છીનો, બરોબર. ચલો, અત્યારે સલાડ બી છે આજે અને છાશ જોઈએ આવે તો.
નહીં આવે તો હાલશે.
હોય તો મળે તો આપણે કંઈ એવું કંઈ વાટવા નહીં.
આજે પિક્ચર જોવા જવાનું છે લાલો રાતે.
કોને કીધું?
હા, રાતે આજે.
એવું?
કેને કીધું?
ઓકે, હાણો જઈએ બધા આજે. એ હવે આ બધે લગ્ન ચાલુ હોય ને એટલે સ્પીકર આ બાજુનું જ રાખે, સીધું હોય ને આમાં જ અવાજ આવે, ઘરમાં જ અવાજ આવે.
આવશે.
તો એટલે હવે કોપીરાઇટનું ને એ પ્રોબ્લેમ થતો હોય છે, એટલે મેં કીધું હવે દરવાજો કદાચ બંધ થઈ. આવું છે બધું. હવે હમણાં હે ને મારે એક મહિનો આ બાજુ લગ્ન હાલવાના હે. થઈ ગયું અંધારું આપણે. ચલો તો નાખી ગાડલું નાખ. ભાઈ સાહેબ, હમણાં તો આખો દરવાજો ખખડતો હતો, એટલું ડીજે ચાલુ કર્યું છે આ લોકોએ. બગીની કરવાની છે ને, તો બગીને લીધે આખો દરવાજો ખખડતો હતો આવી રીતે. જો જો હમણાં ચાલુ થશે તો તમને અવાજ સંભળાશે. જો જોઈ લો, જોઈ લો, કોઈ અડતું નહીં દરવાજા. જો દેખાય, જો હવે તમારે જો બહારનો નજારો દેખાડો કે જો.
अरे मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे को भी हो रहा, देखिए।
કેમ કે મ્યુઝિક એટલું વાગતું હતું ને, લોચા પડતા હતા. એટલે અત્યારે પછી અંદર આવી મેં તમને બતાવવા માંગુ છું કે આવી રીતે ડીજે ફૂલ વાગતું હતું ભાઈ, ફૂલ એટલે ફૂલ વાગતું હતું. હજી અવાજ આવે રે ઠેક, હજી તો ક્યાંય નીકળી ગયું છે. અને આવી ગયા છીએ લાંભેલ મંદિરે હનુમાન દાદાના દર્શન કરવા. અને આ લોકો લે છે રે નારિયેલ અને લીંબુ ને માળા. તો હનુમાન દાદાના દર્શન કરી લઈએ અને કરાવીએ. અને આજે પબ્લિક બહુ છે. ચલો, ત્યારે મંદિરનું કેટલું કામ ચાલુ છે બતાવીએ.
તો બહુ ડીપેલી વાત છે. કેવા કેવા લોકો.
મનીષાબેન એમને તો આગળ સોસાયટીમાં ઉતારવું હતું, હું જતો હતો એ બાજુ, હું ઉતારતો ગયો. ભગવાનની સેવા કરો, ભગવાનની લોકોની સેવા કરવાથી ભગવાન ખુશ.
તો ફાઇનલી હનુમાન દાદાના દર્શન કરી લીધા અને કરાયા અને ભીડ હતી, આરતીનો ટાઈમ થતો હતો એટલે અમે નીકળી ગયા. તો ગાઈસ, તો આજે લાલો પિક્ચર જોવા જવાનું છે, થઈ ગયું છે ફાઇનલ. અને બીજા બે ચાર દોસ્તારો આવે છે ફેમિલી ગાડી લઈ, અને અમારે ગાડી આ તૈયાર છે, મેડમ જોઈ શકો છો.
પપ્પા, ઓ પપ્પા.
તો ગાડી તૈયાર છે તો મેડમ, હા.
આ શું લખ્યું?
કયું, શું લખ્યું?
રણછોડ નહીં લખ્યું.
રણછોડ નહીં.
રણછોડ નહીં લખ્યું. ચલો, ત્યારે ગાડી તૈયાર છે અને દુકાન કરી દઈએ આપણે બંધ અને મળશું તમને કાલે સવારે. આ ભાઈનું નામ લાલો હે અને લાલાને જોવા આવ્યો, બોલો.